કુંભારામ મહારાજ કી જય, શંભુરામ મહારાજ કી જય, જીતુભા બાપુની જય, સાહેબ સુખદેવજી મહારાજ કી જય, अपने अपने ગુરુ મહારાજ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન કી. હવે આજે વાણી પણ સારી બોલ્યા બધા, સત્સંગ પણ કર્યો બાપુએ ઘણો. પણ વાણીમાં આપણાને સંતો સમજણ તો ઘણી છે, વાણીમાં સમજવા જેવું અનુભવ પોતાના સંતોએ રજૂ કર્યો. એક જ મનને સમજાવવા માટે ઘણી સંતોએ મહેનત કરી છે. પ્રથમ તો સંતો કહે છે કે આ મનને જો સમજાવવું હોય ને તો સંતોનો સંગ કરવો. કે સત્સંગ કી આધી ઘડી આધે મેં પુણ્ય, તુલસી સંગત સંતની કટે કોટી અપરાધ. કે સંતોનો સંગ થઈ જાય ને તો કોટી અપરાધ. કોઈ સદગુરુનો સંગ થઈ જાય. કીધું ને કે ગુરુ મિલે ઇતના ટળે કાળ જાળ જમ ચોટ, શીશ નમાયો જો પડે કટે લખ પાપો કે પોટ. કે લખ પાપોની પોટ હોય ને તોય મટી જાય એમ છે. પણ એવા ભાવથી આપણે સંતોને નમીએ. કુંભારામ બાપુએ કીધું ને કે મને તું સંતને નામ એક તાર મટી જાય જન્મ મરણના જંજાળ. કે જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જાય જો સંતોને નમ ને તો, સંતોને સમજી જાઓ તો. આ જીવનમાં સંતો જ સમજાવે છે આપણને. માણસ ત્યારે જ કહેવાય ને કે સમજણ નથી હોતી. તો સંતોને કેવું શું લેવું પડે? ઢોર ઘડતા મનુષ્ય ઘડ્યો ભૂલ્યો શું બધે પૂછ, ધીક દાઢી ને ધીક મુસ હરિભજન વિના. કે જો ભજન ન કર્યું ને તો ઢોર માફક છે. આપણે માણસ નથી, ખાલી કહેવાના માણસ, કાંઈ સમજતા નથી. તો તો સાખીમાં સંતો આવડું કહે છે, બોલો આવ્યો પણ જાણ્યો નહીં મનખા દેહનો ભ્રમ, શેર અનાજને કારણે કોટિક બાંધે કરે. કે શેર અનાજને કારણે કેટલાય કર્મ આપણે બાંધીએ છીએ પણ આને જાણતા નથી. આ મનુષ્ય દેહ કેમ મળ્યો છે, શું કામ મળ્યો છે, બોલો આની કેટલી કિંમત છે?
આ એક મનુષ્યના દેહ માટે કેટલું કેવડી સગવડ છે, કેટલું આ જુઓ તો જગતમાં બીજા કેને છે? એક માણસને કેમ? આ માણસમાંથી જ બધું બને છે. માણસમાંથી દેવ બન્યા છે. માણસમાંથી એવા કર્મ કરે તો રાક્ષસે બને. માણસમાંથી જ ભગવાન બન્યા છે. હજી અવતારી પુરુષો બધા આ મનુષ્યનો દેહ ધારણ કરી છે અને એવી કમાઈ કરી ગયા તો એ થઈ ગયા. એ જ સંતો આપણને સમજાવે છે કે તમારે જો આવું થવું હોય તો કીધું ને કે સંત ઓર પારસ મેં તુમ બડો અંતરો જાણ, પારસ લોહે કો કંચન કરે, સંત કરે આપ સમાન. સંતો પોતા જેવો બનાવી દે. પારસ હોય લોઢાને સ્પર્શ કરે તો હોનો બને, પારસ ન બનાવે, પણ સંતો છે ને પોતા જેવા બનાવી દે, પોતાથી અધિક બનાવવા માંગે. એટલે આપણને સંતો એ સમજાવે છે કે મનુષ્ય દેહ મળ્યો હોય ને તો આપણને લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે મળ્યો, આત્માને ઓળખવા માટે મળ્યો છે. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. આમ કહે છે ને સંતો. તો ભ્રમણાને ભાગવી હોય ને તો આત્માને ઓળખવો પડે. તો આત્માને ઓળખવા માટે આ સંતોનો સંગ. મન તું સંતને નામ એકદાર, મટી જાય જન્મના જંજાળ. પછી કીધું કે સંત છે આ તનના તરણ નોધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે ઉતારે ભોપા. કે સંત છે તનના તરણ. બોલો, અત્યારે જે જે ભજન કરી ગયા, સંતોનો સંગ કરી ગયા ને, એના દેહે પૂજાય છે, નથી પૂજાતા? દેહના દર્શન થાય છે ને. એટલે કે તનના તરણ નોધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે. આ લક્ષ ચોરાસીમાં જતા છોડાવે. હમણાં વાણી બોલ્યા હતા, લક્ષ ચોરાસીમાં જતા મને છોડાયા ગુરુજીએ. ધનગુરુ દાતાર, ધનગુરુ દેવા. મારા ગુરુજીએ શબ્દ સુણાયો. શું સુણાયું? શબ્દ. એવો શબ્દ મને આપ્યો એમ. એ શબ્દમાં સુરતા સાથી. આપણે સવારામ બાપુની વાણી સાંભળી ઘણી વાર, કોઈ સુરતા સુગડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. શું કીધું? ઘટમાં દર્શન કરાવે સંતો. સાહેબ તમારી સાહેબી સબ ઘટમાં રહી સમાય. આ બધાની અંદર છે, પણ આપણે ઓળખતા નથી. આપણી અંદર છે. આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાનીને આંધળા અરગા જઈને ગોતે. આમ સંતો કહે છે કે આ બોલે એ જ બીજો નથી. બોલો, હાવ નજીકમાં નજીક છે ને તો એ છે, પણ એને ઓળખવો હોય તો સંતો સમજાવે છે. આ સમરણ આપે સંતો. કેવું? તો એક આપણને નામ આપે છે એવું કે નામે પાતક છૂટિયા, નામે નાશે રોગ, નામ સમવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વર્તી યોગ. આ એક નામ એવું છે કે નામ સમાન કોઈ નહીં. એ જાણી લીધું ને એટલે બધું આવી ગયું એમાં. જપ તપ તીર્થ વર્તી યોગ.
નામ લિયા તો સબ લિયા સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નર નરકે ગયા. કે નામ ના લીધું નહીં બધા નરકમાં ગયા. પટી પટી ચારો વેદ, ચાર વેદ વાંચો, શાસ્ત્રો વાંચો, કે ગમે એટલું વાંચો ને તોય નરકમાં જાઓ. બોલો, આ નામને લીધું નહીં તો, આને ઓળખ્યો નહીં ને આત્માને ઓળખ્યો નહીં તો નરક આવે. ગમે એટલું આપણે કરીએ ને પુણ્ય કરી તો શું થાય? બોલો, પુણ્ય કરીને તોય કઈ કામ ના આવે. જેને ગુરુ કર્યા હશે, સંતો મળ્યા હશે, આ નામને આત્માને ઓળખ્યો હશે ને એને બધું સફળ થાય, બીજા બધાને કઈ કામ ના આવે. નુગરા માણસનું પુણ્ય ન કામ આવે. બોલો, એ બધું ફેલ જાય, અફળ જાય. કેમ ફેલ જાય? કે એને વરીને મનુષ્યનો અવતાર ન મળે. એટલે મનુષ્યનો અવતાર મળે તો કામ આવે ને. આ જે જે ભજન કરે છે એને મનુષ્યનો અવતાર મળે. ગીતાજીમાં લખ્યું છે, બોલો, અર્જુને પૂછ્યું કૃષ્ણ ભગવાન, પ્રભુ આ યોગ ભ્રષ્ટ પુરુષની ગતિ શું થાય? કે જે ભજન કરતા કરતા કોઈ દેહ છૂટે તો એની ગતિ શું થાય? તો કૃષ્ણ ભગવાને કીધું કે અર્જુન, યોગ ભ્રષ્ટ પુરુષની ગતિ સારા અને શ્રીમત ના કરે, વરે એને મનુષ્યનો અવતાર જોઈએ અને વરે આ રસ્તો પકડી લે, ભક્તિ પકડી લે, ગુરુ એને જડી જાય અને બીજા જન્મમાં એની મુક્તિ થઈ જાય. આવું સંતોએ કીધું. બોલો, સંત બીજ પલટે એની જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે આખીર સંતના સંત. સંતો છે ને આખીર સંતના સંત જ થાય, એને લખ ચોરાસીમાં ફરે નહીં, એ પલટે નહીં કોઈ દી. આવું બનાવવા સંતો માગે, પોતા જેવા બનાવવા માગે, પણ એના માટે શું કરવું? તો સંતો કહે છે ને એ સ્મરણ કરવું. કુંભારામ બાપુએ એક વાણીમાં કહી દીધું છે, આપણે હાવ સહેલું છે, કઠિન નથી. બધા આપણે કહીએ એમ અત્યારે કઠિન નથી. આ કળજુગમાં છે ને સંતોએ કીધું, કળજુગ કેવલ નામ આધાર, સુમરી સુમરી ઉતરો ભવપાર. ખાલી સ્મરણ કરીને ભવપાર થઈ જવું નહીં, એવી પરીક્ષા ન થાય કાંઈ. પહેલા થઈ ગઈ ને એવી પરીક્ષા નથી અત્યારે. જે હરિશ્ચંદ્ર રાજાની અને એવી થઈ ગઈ, પ્રહલાદ રાજાની એવી પરીક્ષા અત્યારે ન થાય. અત્યારે તો સહેજે સહેજે થઈ જાય, આમાંથી નીકળી જવાય એવું. એક સ્મરણ કરીને આમાંથી નીકળી જાય. કેવું સ્મરણ છે એ સંતો આપણને બતાવે. કુંભારામ બાપુ એક વાણી બનાવી, સદગુરુની સેવા કરતા ધરતા હરિનો ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા માટે અજ્ઞાન. કે આ ધ્યાન કરવાથી અમને જ્ઞાન થયું, અનુભવ થયો, અજ્ઞાન મટી ગયું. અજ્ઞાન શું હતું? કે આપણે પોતાને ઓળખતા નતા, હું કોણ છું એ ખબર નથી અને હરિ કોણ છે એ ખબર નથી, ક્યાંથી આવ્યા એ ખબર નથી, ક્યાં જવાના એ ખબર નથી. એ સંતો આપણને ઓળખાણ કરાવે, એ જ્ઞાન થઈ ગયું આપણને, પોતાના સ્વરૂપનું ભાન થઈ ગયું. અને પોતાને ન ઓળખે ને એ સંતોએ કીધું આત્મઘાતી કીધું. પોતાના આત્માને ન ઓળખે એ આત્મઘાતી, એ મોટા મોટો પાપી એ છે. આપણે સ્વામિનારાયણ ભગવાનની વાત કરતા હોય કે સ્વામિનારાયણ ભગવાન એમના શિષ્યો હોય, સત્સંગ કરતા હોય, અને સત્સંગ કરતા કરતા પ્રશ્ન પૂછ્યો કે તમે એક પ્રશ્નનો જવાબ દો. કે બોલો, કે મોટામાં મોટું પાપ કયું? પુણ્ય ન કીધું, મોટામાં મોટું પાપ કયું? તો કોઈએ કીધું, કોઈ કે બ્રહ્મ હત્યા, કોઈ કે ગૌ હત્યા, કે નહીં એનું પ્રાયશ્ચિત તો છે. કોઈ કે બાળ હત્યા, તો કે એ નહીં, એનું પ્રાયશ્ચિત. તો તમે જ કહો ને પ્રભુ. પછી કીધું સ્વામિનારાયણ ભગવાન એ કે મોટામાં મોટું પાપ હોય ને તો આત્મા આત્મહત્યા. પોતાના આત્માને ન ઓળખે અને આત્મઘાતી કહેવાય. તો આત્માને ઓળખે નહીં. આ સંતોએ બોલો કેવડું કીધું કે આનો પ્રાયશ્ચિત ન થાય એમ. આત્મને આત્માને જે ન ઓળખે એ સીધો ચોરાસીમાં જ જાય. આપણને આવો મનુષ્ય અવતાર મળ્યો હોય, આમાંથી છૂટવા મળ્યો છે, તો ખુલ્લી ચોરાસીમાં જઈ આ ભક્તિનો ભેદ લઈ લઈએ, સાચો ભેદ લઈ લઈએ, સાચું સ્મરણ લઈ લઈએ. આ આદુ અનાદિથી સંતો કહે છે, આજકાલનું નથી. આ પેલા યુગમાં પ્રહલાદ રાજા કહી ગયા છે બોલો કે જપો જપ બોલ્યા બોલ્યા ધ્રુવને પ્રહલાદ જપો અજંપા જાપ. આપણે વાણી બોલી છે ને, બધાએ વાણી બોલે, સમજે છે, કરે કરવું કોઈ નથી. ગીતાજીમાં લખ્યું છે પણ હાલવું કોઈ નથી. ગીતાજીમાં લખ્યું છે આત્મા આવો છે, અજર છે, અમર છે, અવિનાશી છે, એ મરતો નથી, જન્મતો નથી, આ લખેલ છે એમાં. પણ આપણે કઈ ઉતરતા નથી, એને જાણવાનો પ્રયાસ નથી કરતા. એને જાણવો હોય તો આમ ધ્યાન કરવું પડે, એમ કીધું છે. આસન કરવું પડે, અણી અગર પર આસન કરવું પડે, એ કીધું છે. તો એ આપણે કરવું નથી તો ક્યાંથી થાય? આ કુંભારામ બાપુએ આપણને એ જ કહે છે, જો શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, કે શ્વાસ ઉશ્વાસનું સ્મરણ કરવું, જપતા અજંપા જાપ. અજંપા જાપ એટલે કે કોઈ મંત્ર આપણે જપ જપવાનો નથી, મુખેથી બોલવાનું નથી, સ્વાહા સ્વાહા કરવાનું નથી. આ હોઠ ના હાલે, જીભ ના હાલે, કંઠ ના હાલે, કાંઈ ના હાલે, હાથ હલાવવાની જરૂર નથી, ઓ માળા ફેરવવાની બહારની જરૂર નથી. ઈ સંતોએ કીધું. આ માળાની વાત કરે, માળા હે નિજ શ્વાસ કી ફેરેગા કોઈ દાસ, લખ ચોરાસીમાં ભટકે નહીં, કટે કર્મ કી ફાંસ. જો કર્મમાંથી છૂટવું હોય ને તો આ એક જ રસ્તો સંતો બતાવે, બીજો કોઈ સાધન નહીં. કર્મ કાપવાનું સાધન એક જ આ ભજન સંતો કહે છે બોલો. અને સંતો કરી ગયા છે એટલે તો વાણી કહે છે ઘડી ઘડી પલ પલ દર્શન થાય, કર્યા કર્મ મટી જાય, કરેલા કર્મ મટી જાય છે આ ભજનથી. એટલે આ સંતો મહેનત કરે છે, એટલે આ આ ભજનથી કપાય એમ છે. શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા. ગુરુજીને પ્રતાપ કે જાપ જપવાથી શું થયું? તાપ, આદિ વ્યાધિ ઉપાધિ, આ બધું મનની તણાવણ હોય છે ને એ બધું મટી જાય, મનથી બધું છૂટી જાય, એને સમજાઈ જાય. આ જીવનનું મૂલ્ય એને સમજાઈ જાય. મનુષ્ય અવતાર મળ્યો છે આપણને, શું કામ મળ્યો એ સમજાઈ જાય, નકર તો નથી સમજાતું.
નકર તો ઘરે ઘરે લાગી છે. સંતોએ કીધું ને કે આ યુગ છે કેવો છે, કાળનો ગ્રાહ છે. જ્યાં ઘર કથા નહીં કીર્તન, જ્યાં ઘર સંત નહીં મીજબાના, તા ઘર જમણા ડેરા લે સાંજ પડે શમશાના. કે સંતોનો સંગ ન થાય, આ ભજન ન થતા હોય, એવા કરી શું થાય? સાંજ પડે કે શમશાન ને કજિયા ને કંકાસ ને વઢવાણું ને એવું જ ચાલતું હોય. કેમ કે એના જીવનમાં સમજણ નથી. સમજણ ન હોય એટલે પછી આવું થાય. એને ભજન ન હોય એટલે આવું થાય. પણ સંતો સમજાવે છે કે ભાઈ, આ મનુષ્ય અવતાર મળ્યો, આમાં કેનાથી બગાડવું જીવવું થોડું ને મારે કેનાથી બગાડવું નથી. વાણી બધી સંતો કે છે, પ્રેમથી, ભાવથી, હળી મળી હંપથી રહે ને એનું નામ ભક્તિ કહેવાય. કોઈનાથી વિરોધ ન હોય, કોઈથી બગાડવાનું ન હોય, હળી મળીને રહેવાનું. કોઈ કુંભારામ બાપુએ વાણી આપણે બનાવી છે, ખબર છે કે હું તો મગ્ન થયો હરિના નામમાં, મારી વર્તી પ્રભુજીના નામમાં. કોઈ મગ્ન થયા ઊંચ નીચમાં, કોઈ મગ્ન થયા ત્રણ ખેંચમાં, કોઈ મગ્ન થયા વાંચી વેદમાં, કોઈ મગ્ન થયા ભ્રમણા ભેદમાં, કોઈ મગ્ન થયા દેવદૂતમાં. આ બધું ઘણું કીધું સંતોએ કે બધાય મગ્ન ક્યાંક ને ક્યાંક થયા, પણ હું તો મગ્ન થયો હરિના નામમાં. જે હરિના નામમાં મગ્ન થયો ને એને આ બધું છૂટી જાય, એનું મન છે એ નિર્મળ બની જાય. મન જેના શીતળ હોય આ યુગમાં, આ આ યુગમાં વેરી એનું કોઈ નહીં એમ સંતો કે મન શીતળ થઈ જાય ને એના પછી કાંઈ રહેતું નથી. એને કોઈક બોલે ને તો એને કંઈ ના હોય. બોલો, આપણે એકનાથની વાત કરતા હોઈએ છીએ, કેટલી વાર બોલો, સાત વાર નાવા ગયા, સાત વાર ઓને થૂક્યા તો તો એ કીધું ને કે હારું, હું સાત વાર નાયો તો કરવા દે. એનું ભજન કેવું હશે, એની ધીરજ કેવી હશે? આવી ધીરજ સંતો કે છે. વશિષ્ઠ મુનિની આપણે વાત કરતા હોઈએ કે વિશ્વામિત્ર એના હાથ હાથ દીકરાને મારી નાખ્યા તો એની ધીરજ ના ખૂટી હોય. તો એમના ધર્મપત્નીને જોતા હતા ને ચંદ્ર ચંદ્રમાં ખીલેલા હતા કે જુઓ તો ખરા, આ ચંદ્રનું તેજ કેવું? તો કે વિશ્વામિત્ર જેવું. બોલો, હાથ દીકરા એના મારી નાખ્યા તો કેટલું હશે એની ધીરજ, સહનશીલતા કેવી? એવી સંતો એમ કે છે, આ ભક્તિ કરવાથી આવું એનું મન નિર્મળ બની જાય. મેરું ડગે પણ મનડા ન ડગે, ભાગી પડે ભલે ને બ્રહ્માંડ. હમણાં વાત કરી, એવું બની જાય ને. ચિત્તની વર્તી સદારે નિર્મળ કરે નહીં કોઈની આસ. ચિત્તની વર્તી એવી નિર્મળ બની જાય. આવું આપણને બધા સંતો સમજાવે. એનું નામ આદિ વ્યાધિ ઉપાધિ બધું મટે તો મટે. એવી રીતે રેણીમાં રહી જે ભક્તિ કરે ને, શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા જપા જાપ જાપ જપતા તાપ ટળ્યા, મારા ગુરુજીને પ્રતાપ, ગુરુ મહારાજને પ્રતાપ, આ બધું મટી ગયું. પછી કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત. પછી જ્ઞાન થઈ જાય ને એ દિવસ ને રાત એના ધ્યાનમાં રહે. બોલો.
હરતા ફરતા ઉઠતા બેસતા એને ઘડી કે ધ્યાન બારો ન જાય, ખોટું મન ક્યાંય જાય નહીં, મનની વર્તી છે ને બીજે ત્યાં ભટકે નહીં, એનું નામ જ્ઞાન. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા, મળ્યા દીનોનાથ. કે દીનાનાથ અમને મળી ગયા, પરમાત્મા મળ્યા. મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર. મારા ગુરુ મહારાજે અમને ભેદ બતાવ્યો કુંભારામ બાપુ કે ક્યાં? કે પિંડ, પિંડ એટલે શરીર, પિંડ ને બ્રહ્માંડ એનાથી પર. આ ભેદ છે ને આપણને જે જે ગુરુમુખી છે બધાને એવો ભેદ મળ્યો. તો કે ક્યાં? અનહદે નાદ વાગ્યા સર્યા જીવના કાર. જે અનહદ નાદ વાગી ગયો આપણને બધાને જેને જેને ગુરુ મળ્યા છે ને એને આ બધું ખબર છે, એને ઓળખાણ છે, એને આનો અનુભવ છે. અને અનહદે નાદ વાગ્યા સર્યા જીવના કાર, કે આ ગતિમાં ગયા ને એટલે કારજ સરી ગયું તમારે, કારજ સરી આરામ થયો, અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા કે સાચા ગુરુનો હોય છે, જો સાચા ગુરુનો સંગ થાય ને તો અનુભવ એને થાય, અને આ અનુભવ થાય એટલે બસ લક્ષ ચોરાસીમાં તમે છૂટી જાય. આ સહેલું છે, કઠિન કાંઈ નથી, પણ સાચા સંતોનો સંગ, સંતો જો એવા મળી જાય ને તો, નકે બીજું પકડાવી દે, બીજાથી તો મુક્તિ થતી નથી. આ રસ્તો એક જ એવો છે, આનાથી જ મુક્તિ થાય. સંતો એમ કે આમાં પલમાં મુક્તિ થાય. કેવા જેસલ જાડેજા જેવા હતા એવા પણ તરી ગયા ને. અજામિલ પાપી જો આવા તરી ગયા છે. વાલિયા લૂંટારો હતો એમાંથી વાલ્મીક ઋષિ બની ગયા. આ ભજનથી જ થાય, બીજી કોઈ માળા ન હોય, બીજી માળાથી કઈ ન થાય. આજ માળા વાત કરી સંતોએ, માળા હે નીચ શ્વાસ કી આપણે વાત કરી ને, આ શ્વાસોશ્વાસની માળા કીધી છે. કુંભારામ બાપુએ એક વાણીમાં કીધું છે, ગુરુજીના નામની માળા છે મનમાં, માળા છે મનમાં તો વળતી છે ગગનમાં, નથી એમાં દોરડો, નથી એમાં પારા. બોલો, એમાં દોરડો નથી, પારા નથી, એમાં ઓહમ સોહમ ગુણ છે સારા. ગુરુજીના નામની માળા છે મનમાં, માળા છે મનમાં તો વળતી ગગનમાં. જો આવી માળા આપણને મળી જાય ને તો મુક્તિ થાય, સહેજે મુક્તિ થઈ જાય. એટલે આપણને આવું ભજન મળ્યું છે અને નથી મળ્યું એને જરૂર છે. આ ભજનથી સહેજે સહેજે મુક્તિ થાય એમ છે. અને કોઈના આ જગતમાં તો પડ્યું છે ને, દુનિયામાં પડ્યા ઘણા ખાડને ખેત, દુનિયા શું જાણે વાણી હોય, એ તો વાણીની વેદનામાં કંઈ ખબર જ નથી. બાકી આ ભેદ સમજી લે ને તો એને બધી ખબર પડે. દુનિયામાં પડ્યા ઘણા ભ્રમણાને વેમ, દુનિયા આવી એમને એમ જાય, આખું જગત છે ને જેમ આવ્યું છે એમને એમ, કાંઈ લઈ નથી જતું. આપણે જો માયાની લારે આખું જગત દોડે છે તો ભેગું તો છેલ્લે આવતું નથી. તો બાપુએ હમણાં વાત કરી એમ કે ભજન વિના કાંઈ ભેગું નહીં હાલે, ધોખો કરશે ધનવાળા, આ મૂડી તો કામ નહીં આવે, ભરવા પડે ઉતારા, હજી ફેરી લે માળા, હવે હજી ફેરી લે ને માળા, કાંઈ ભેગું હાલશે નહીં. એ આપણને ખબર છે. સંતો હાવ છોડાવતા નથી, એમ નથી કહેતા બધું મૂકી દો એમ, પણ કામ કરતા કરતા, ધંધો કરતા કરતા આ ભજન થાય એમ છે તો આ કરી લો એમ, એમ કે છે. એટલે આપણે આ ભજનની બધા સંતો વાત કરે છે, આનાથી જ મુક્તિ થાય એમ છે.
એટલે હજી સત્સંગ કરશે અને વાણી બોલવાવાળા પણ છે. આણંદથી આવ્યા છે, વાણીનો લાભ લે. તેજારામ ને કોઈ છે, સુરેશભાઈ. બોલીએ સદગુરુ મહારાજની, કુંભારામ મહારાજ, સાહેબ સુખદેવજી મહારાજ.